નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી, dhoran 6, વિષય સંસ્કૃત, પાઠ 4, પાઠ 5, હસ્તી હસ્તી હસ્તી. તો પાઠ 5નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. દરેક પાઠના વિડીયો, પ્રવૃત્તિઓ, ગણિતની ટૂંકી રીતો વગેરે જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તો તેની તમે અચૂકથી મુલાકાત લેજો. અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. પાઠ 5, હસ્તી હસ્તી હસ્તી. પ્રશ્ન 1, આપેલા શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો આ જે પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, દરેક પરીક્ષામાં પૂછાય છે. અનુલેખન કરો એટલે શું? તો જોઈ જોઈને એનું એ જ લખવું. શ્રુતલેખન તો સાંભળીને લખવું, પણ અનુલેખન દરેક પરીક્ષામાં પૂછાય છે. તો ચાલો જોઈએ. હસ્તી, સૃષ્ટિ, સદૃશી, સ્તંભ, સૂપ, દંત, સન્નિભ, ઉન્નત, સર્ગ, સરસપ, અંકુશ, ભીતઃ અને ભંડાકારમ. તો આ રીતે તમે વાક્યો, શબ્દો લખી લેજો. તેના પાછળ આગળ વધીશું. પ્રશ્ન 2, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે 5 સંસ્કૃતના શબ્દ બોલે તે અહીં લખો. તમારા ભાઈ બહેન જે પણ બોલે તે તમારે અહીંયા લખવાનું છે. હાથીના અંગો બોલે તો એ લખવાનું, સંસ્કૃત શબ્દ બોલે તો એ લખવાનું, કૂતરાના અંગો બોલે તો એ લખવાનું. તમને જે યોગ્ય લાગે તે શબ્દો તમે અહીંયા લખી શકો છો. મેં અહીંયા લખ્યું છે નેત્ર, સુંડા, પુષ્પ, ઉદરમ અને દંત. પ્રશ્ન 3, હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો હાથીના અંગોમાં થશે દંત, ઉદરમ, પુચ્છમ, નેત્ર, કર્ણ, પાદા, સુંડા. હજી આની સિવાય લખવું હોય તો તમે લખી શકો છો દંતા. ઘણા બધા શબ્દો આમાં આવી શકે છે. પ્રશ્ન 4, આપેલા પ્રાણીઓના સંસ્કૃત નામ આપો. કૂતરો તો સંસ્કૃતમાં કહેવાય શ્વાન, બિલાડી તો બિડાલ, ઉંદર તો મૂષકઃ, ગાય તો સંસ્કૃતમાં કહેવાય ગૌ, ઘોડો તેને સંસ્કૃતમાં કહેવાય અશ્વઃ.
ગધેડો, તો તેને સંસ્કૃતમાં કહીશું ગર્દભ. ઊંટને ઉષ્ટ્ર, બકરીને અજાહા, સિંહને આપણે સંસ્કૃતમાં સિંહ, વાંદરો તો તેનું સંસ્કૃત થશે વાનરઃ. તો આ રીતે સંસ્કૃત શબ્દ પણ મોસ્ટ આઈએમપી છે, દરેક પરીક્ષામાં પૂછાય છે. તો ઉષ્ટ્ર પૂછાય છે, અજા પૂછાય છે, અશ્વ પૂછાય છે, ગર્દભ પૂછાય છે, તો તે તમે યાદ કરી લેજો. તેના પછી આગળ વધીશું પ્રશ્ન 5. નીચે કવિતાના સમૂહ શબ્દ ખૂટે છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરી કાવ્ય પૂર્તિ કરો. કદલી સદશી શુંડા, સુરપાકારી કર્ણા, ઉદરમ ભાંડાકરમ, અલ્પમ તુચ્છમ પુચ્છમ, દિવ્યા દૈવી સૃષ્ટિ. તો આ રીતે આપણે કાવ્ય પૂર્ણ કરીશું. પ્રશ્ન 6. તમને આવડતા કોઈ પણ 5 પક્ષીઓના નામ લખો. તો અહીંયા 5 પક્ષીઓના નામ લખવાના છે. અહીંયા પ્રાણીઓના નામ મેં લખેલા છે, ગજહ, વાનરઃ, મૂષક, સિંહ અને ઉષ્ટ્ર. તો પક્ષીઓના નામ પણ મોસ્ટ આઈએમપી છે, તો તમે તેને જરૂરથી યાદ કરી લેજો. હવે પ્રશ્ન હતો પક્ષીઓના નામ. તો પક્ષીઓના નામ અહીંયા વારાફરતી હું લખું છું, તમે મારી સાથે લખી લેજો. પહેલું છે હંસ, તો તેને સંસ્કૃતમાં કહેવાશે હંસઃ. તેના પછી ચકલી, તેને સંસ્કૃતમાં કહેવાય ચટકા. મૈના, તેને સંસ્કૃતમાં કહેવાય સારિકા. તેના પછી ઉલ્લુ, ઉલ્લુ તો તેને આપણે કહીશું ઉલ્લુક, સંસ્કૃતમાં ઉલ્લુક કહેવાય. પોપટ, તો સંસ્કૃતમાં આવશે શુકઃ. તેના પછી મોર, તો તેને કહેવાય મયુરઃ. તો આ રીતે પક્ષીઓના અને પ્રાણીઓના કોઈ પણ પ્રશ્ન તમને પૂછાઈ શકે, તો તમે પક્ષીઓના નામ અને પ્રાણીઓના નામ જરૂરથી યાદ કરી લેજો. તેના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન 7. અહીં તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરો અને તેના વિવિધ અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો અહીંયા આપણે હાથીનું ચિત્ર દોરેલું છે, બરાબર. તો દાંતને સંસ્કૃતમાં કહીશું દંતાહ, નેત્રને કહીશું નેત્ર, આંખોને નેત્ર, કાનને કર્ણ, પેટને ઉદરમ, પૂંછને પુચ્છમ, પગને પાદ, સૂંઢને સૂંઢા. તો આ રીતે હાથી જે છે એના ચિત્રો અને તેના અંગોના નામ અહીંયા દર્શાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ અહીં પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને આપણી આ ચેનલ એક્સલન્ટ એજ્યુકેશનની મુલાકાત લેતા રહેજો. Thank you.